અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સંચાલિત AMTS બસોની રોજે રોજ તંત્રને ફરિયાદો મળતી હોય છે, પરંતુ તેનું કોઈ નિરાકરણ આવતું નથી. હવે મુસાફરો દ્વારા કરવામાં આવેલી ફરિયાદોનું તાત્કાલિક નિરાકરણ આવે તે માટે એએમસી દ્વારા વોટ્સએપ સર્વિસ ચાલુ કરવામાં આવી છે. કોઈપણ મુસાફર વોટ્સએપ પર ફોટો અને વીડિયો મોકલીને એએમટીએસને લગતી ફરિયાદો કરી શકશે. મળતી માહિતી અનુસાર, અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સંચાલિત એએમટીએસની બસો અંગે મુસાફરો રોજે રોજ કોઈના કોઈ મુદ્દે ફરિયાદો કરતા હોય છે. ડ્રાઈવર અને કંડક્ટરની દાદાગીરી હોય કે બસ દ્વારા કરાયેલો અકસ્માત હોય, બસના ટાઈમિંગ અંગેની ફરિયાદો હોય, આવી અનેક ફરિયાદો એએમટીએસના તંત્રને મળતી હોય છે. મુસાફરો દ્વારા કરવામાં આવતી ફરિયાદનો તાત્કાલિક નિકાલ નહીં આવવાથી તંત્ર પ્રત્યેનો વિશ્વાસ ઘટવા લાગ્યો હતો, કે જેથી તંત્ર દ્વારા હવે આ માટે એક સુવિધા શરૂ કરી છે. અમદાવાદમાં AMTS બોર્ડ દ્વારા એક વોટ્સએપ સર્વિસ શરૂ કરવામાં આવી છે, જેમાં બે નંબરો જાહેર કરવામાં આવ્યા છે. આ નંબરો પર મુસાફરો ફરિયાદ કરી શકશે. એએમટીએસને લગતી કોઈપણ ફરિયાદ હોય તેનો ફોટો કે વોટ્સએપ પર વીડિયો મોકલીને ફરિયાદ કરી શકશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.